નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રાજ્યભર સહિત દેશમાં પણ તેની તૈયારીઓ ચાલી રહી છે, તો વિદેશમાં પણ ભારતીય સમુદાયના લોકો રંગે ચંગે ઉજવતા હોય છે આ નવરાત્રી. અને ત્યારે વિયેતનામમાં પણ આ વખતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું. વિયેતનામમાં વસવાટ કરતા ગુજરાતી સમાજે પહેલી વાર ગરબાનું આયોજન કર્યું, જેમાં કોન્સ્યુલેટ જનરલ ઓફ ઇન્ડિયાએ વિશેષ હાજરી આપી. ગરબા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિયેતનામમાં વસવાટ કરતા ભારતીયોએ ભાગ લીધો હતો.
ઇન્ડિયન કોમ્યુનિટી હોચિમિન સિટીમાં ફર્સ્ટ ટાઈમ આપણે ગરબાનું પ્રોગ્રામ કર્યું છે. આપણે ગરબાની એક 6-7 જણાની કમિટી જે ગુજરાતી અને હિન્દુસ્તાનના જુદા જુદા ભાગમાંથી આવે છે અને એ બધું સરસ કોન્સ્યુલેટ જનરલની મદદથી અમે લોકો અને લોકલ ગવર્મેન્ટની પરમિશનથી આ ફર્સ્ટ ટાઈમ આ પ્રોગ્રામ આપણે ઓર્ગેનાઇઝ કર્યું છે. આપણે ગુજરાતમાંથી મલ્હાર વૃંદ બેન્ડ અહીંયા બોલાવવામાં આવ્યું છે અને સરસ મજાનું ગોઠવણ હિન્દુસ્તાની જમણવારનું અને એની સાથે સાથે મ્યુઝિક નાઇટ, ગરબા, એટલે જે આપણે ગુજરાતી કમ્યુનિટી છે અને એમની સાથે સાથે આપણે હિન્દુસ્તાનના બી બધા ભાઈઓ અને બહેનો બધા ભેગા મળીને અત્યારે ગરબાની રાત મજા કરી રહ્યા છે અને આપણો પહેલો પ્રોગ્રામ છે અને આશા કરીએ છીએ કે હવે આવતા વર્ષે અને જેમ જેમ સમય વધશે એમ એમ આપણે આ પ્રોગ્રામનું ઉત્સાહ અને વર્ધન અને ઓર્ગેનાઇઝેશન બધું આનાથી વધારે સરસ રીતે કરીશું એવી આશાથી ધન્યવાદ.
મારા પાસે વર્ડ્સ નથી કહેવા માટે કે વિયેતનામમાં ગરબાનું આટલું સુંદર આયોજન. હું વિયેતનામમાં છેલ્લા 3 વર્ષથી રહું છું અને હું અહીંયા જોબ કરું છું એઝ અ ટીચર, પણ આ જે ગરબાનું આયોજન અહીંયા થયું છે એ ઇન્ડિયન કમ્યુનિટી વાળાએ ખૂબ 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 સુંદર કર્યું છે.